વરસાદની સિઝનમાં ઘરમાં કંઈ પણ શાકભાજી ન હોય તો એક વખત આ રીતે કઢી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. શાકને પણ ભૂલી જાશો એટલી ટેસ્ટી આ કઢી બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ ગુજરાતી કઢીની રેસીપી. તો અહીં કઢાઈયામાં તેલ લઈ લીધું છે 4 ચમચી જેટલું. તેનામાં આપણે મરી, લવંગ અને એક તજનો ટુકડો ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલા મેથી દાણા ઉમેરીશું. સાથે સાથે 1 ચમચી આપણે રાઈ અને જીરું મિક્સમાં ઉમેરી દઈશું. તેને આપણે ફૂટવા દઈશું. ફૂટી જાય એટલે આપણે અહીં હિંગ ઉમેરવાની છે. તો અહીં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. અને કઢીમાં પડતો ખાસ ઇન્ગ્રીડિયન્ટ કઢી પત્તા એટલે કે લીમડાના પાન, મીઠા લીમડાના પાન મેં અહીં ઉમેરી દીધા છે. હવે મેં અહીં ઉમેર્યા છે 10થી 20 કળી લસણની, જેને મેં કટિંગ કરી લીધી છે. અને તીખાસ માટે એક મોડું મરચું અને તીખું મરચું ઉમેરી દીધું છે કઢીમાં, જેનો ટેસ્ટ કઢીમાં ખૂબ જ સારો એવો આવશે. હવે આ વઘારમાં આપણે એકદમ સરસ રીતે ચમચો નાખીને ચલાવી લેવાનું છે. અને ત્યાર પછી આપણે બે મોટી ડુંગળીને કટ કરીને આપણે અહીં તેના નાના નાના પીસ કરીને વઘારમાં એડ કરી દેવાના છે. અને આ ડુંગળીને એકદમ સરસ રીતે પકવવાની છે. જ્યાં સુધી તેની કચાશ દૂર ન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને એકદમ સરસ રીતે પકવી લેવાની છે. તો એકદમ ટેસ્ટી એવી આ કઢી બનશે ફ્રેન્ડ્સ, ક્યારે ટ્રાય ન કરી હોય તો જરૂરથી કરજો, બધાને ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. હવે તમે જોઈ શકો છો કે અહીં ડુંગળી સરસ એવી પાકી ગઈ છે. તો હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું લઈ તેને નાના નાના પીસમાં કટ કરી અને ઉમેરી દેવાનું છે. હવે આ બધા જ શાકભાજીને આપણે એકદમ સરસ રીતે પકવવાના છે, મતલબ કે ટમેટાં અને ડુંગળીને એકદમ સરસ રીતે કૂક કરી લેવાના છે. તો આજે આપણે એકદમ ટેસ્ટી એવી ગુજરાતી કઢી બનાવી રહ્યા છીએ. તો તેના માટે મેં અહીં ખાટી દહીં લીધી છે અને દહીંને આપણે ઝેરણીની મદદથી ઝેરી લેવાની છે. ઝેરાઈ જાય એટલે આપણે તેનામાં પાણી ઉમેરી દેવાનું છે. તો તમારી જેટલી પણ ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં પાણી ઉમેરી દેવાનું છે. ફરી પાછું આપણે તેને ચર્ન કરી લઈશું અને હવે આપણે અહીં ઉમેરીશું બેસન. તો અહીં મેં 4 ચમચી જેટલો બેસન લીધો છે. ઘરમાં જેટલા વ્યક્તિ હોય વ્યક્તિ દીઠ આપણે 1 ચમચી ગણી લેવાની, એ પ્રમાણે બેસન ઉમેરી દેવાનું છે. હવે 1 ચમચી આપણે ઉમેરીશું ધાણાનો પાવડર, 1 ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચીથી થોડું ઓછું ગરમ મસાલો ઉમેરી દેવાનો છે. અને ફરી પાછું આપણે અહીં ઝેરણીની મદદથી બધું જ સરસ એવું ચર્ન કરી લઈશું, મતલબ કે ઝેરી લઈશું. તો અહીં મસાલા જે છે એ આપણે છાશમાં જ ઉમેરી દેવાના છે અને આ કઢી માટે છાશ ખાટી હોય તો કઢી એકદમ સરસ એવી બને છે, એકદમ ટેસ્ટી બને છે. તો તમે બનાવી જશે આવી કઢી, અને જો ન બનાવી હોય તો એક વખત હું તમને સજેસ્ટ કરું છું કે જરૂરથી બનાવજો, ટેસ્ટ બહુ જ તમને પસંદ આવશે. આ કઢી તમે ખીચડી, ભાત કે પછી પુલાવ સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે મેં અહીં લઈ લીધું છે અદરક. તો એક નાનો ટુકડો એવો અદરકનો લઈ લેવાનો છે અને આપણે તેને ખમણીને ઉપરથી એડ કરવાનું છે, જેથી કરીને કઢીમાં તેનો ટેસ્ટ સરસ એવો આવે, એટલા માટે મેં ઉપરથી ઉમેર્યો છે. અને જો તમને લસણ સાથે પણ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો નાનો ટુકડો એવો આપણે ખમણીને અહીં આપણે વઘારમાં એડ કરી દીધું છે અને વઘારને આપણે બરોબર રીતે સાતળવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી ટામેટાં એકદમ સરસ એવા સોતે થઈ ગયા છે, મતલબ કે એકદમ સરસ એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે તેનામાં ઉમેરીશું છાશ. તો જ્યાં સુધી આ વઘાર કાચો હોય ત્યાં સુધી આપણે છાશ નથી ઉમેરવાની, ખાસ ધ્યાન રાખજો. એકદમ સરસ એવું બધું જ પાકી જાય પછી જ આપણે અહીં છાશ ઉમેરવાની છે, એટલે કઢીનો ટેસ્ટ એકદમ સારો એવો આવે. તો હવે આપણે અહીં છાશ ઉમેરીશું, જેનામાં આપણે બધા જ મસાલા ઓલરેડી ઉમેરીને રાખ્યા છે. બાકીના એક બે ઇન્ગ્રીડિયન્ટ આપણે કઢી ઉકળે પછી ઉમેરીશું. તો અહીં આપણે છાશ ઉમેરી દીધી છે અને મેં અહીં મેથી દાણા પણ ઉમેર્યા છે. જો તમારી છાશ બહુ ખાટી નહીં હોય તો મેથી દાણા જે છે એનાથી થોડી ખટાશ આવશે. હવે આપણે કઢીમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો તમારી જેટલી બી ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમને અહીં મીઠું ઉમેરી દેવાનું છે. ફરી પાછું એક વખત આપણે ચલાવી લઈશું અને ત્યાર પછી થોડું એવી કઢી ઉકળે એટલે આપણે તેનામાં ગોળ ઉમેરવાનો છે. તો ગુજરાતી કઢીમાં આપણે ખાંડ પણ ઉમેરી શકીએ છીએ, પણ ખાંડની જગ્યાએ જો તમે ગોળ ઉમેરશો તો એકદમ ટેસ્ટી એવું ટેસ્ટ આવશે. તો અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરી દીધું છે અને હવે આપણે તેને ઉકળવા માટે મૂકી દેવાનું છે. જેમ જેમ કઢી ઉકળશે તેમ તેમ તે ઘાટી થતી જશે. અને જો તમારી છાશ પાતળી હોય તો તમે એકાદી ચમચી બેસનની વધારે ઉમેરી દેજો, જેથી કરીને તમારી કઢી જે છે એ એકદમ ઘાટી બને. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે સરસ એવી કઢી જે છે એ ઘાટી થઈ રહી છે. જેમ જેમ ઉકળશે એટલે વધારે ઘાટી થતી જશે. તો તમને કેટલી ઘાટી રાખવી છે તમારા ઉપર ડિપેન્ડ છે. તો અહીં આપણે લાસ્ટમાં ઉમેરીશું ધાણાભાજી. જ્યારે એકદમ સરસ રીતે કઢી ઉકળી જાય, બધો જ વઘાર કર્યા પછી આપણે આ કઢીને 5થી 7 મિનિટ કે વધી વધીને સ્લો ફ્લેમ ઉપર આપણે 10 મિનિટ માટે તેને ઉકાળી લેવાની છે. 10 મિનિટ થઈ જાય એટલે લાસ્ટમાં આપણે ધાણાભાજી ઉમેરી દઈશું અને આ કઢીને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી છે આજની કઢીની આ રેસિપી કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને વિડીયો જરા પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌ પ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ, ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.